રાજકોટમાં ટેકાના ભાવે ખરીદવામાં આવતી મગફળીના ભાવ વધારાને લઈને રાજકોટ કોંગ્રેસ દ્વારા આજે ધરણા કરવામાં આવી હતી. ખેડૂતોને મગફળીનો પૂરતો ભાવ મળે તે હેતુથી કોંગ્રેસ દ્વારા ધારણા કરવામાં આવી હતી. બહુમાળી ભવન ચોક ખાતે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ કરીને ખેડૂતોએ અવાજ ઉઠાવતા જણાવ્યું હતું કે, મગફળીની ખરીદી ટેકાના ભાવે હોવા છતાં સાચો ન્યાય મળતો નથી, ખોટા ભાવ આપવામાં આવે છે. કોંગ્રેસના અગ્રણીઓ નિશિત ખૂટ અને રાજદીપસિંહ જાડેજાની આગેવાની હેઠળ યોજાયેલા આ આંદોલનમાં ખેડૂતો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રાજકોટ જિલ્લા કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ બંને સાથે મળીને બંને પ્રમુખશ્રીઓ દ્વારા 10 દિવસ પહેલા કલેક્ટરશ્રીને જે ખેડૂતોને મગફળીનો ટેકાનો ભાવ સરકારે 1450 રૂપિયા નક્કી કર્યો છે, પણ માત્ર ગયા વર્ષે સરકારે 200 મણ મગફળીની ખરીદી કરી હતી. આ વખતે 9 લાખ ખેડૂતોએ અરજી કરી છે. ગયા વર્ષે 3 લાખ ખેડૂતોએ અરજી કરી હતી, આ વખતે 6 લાખ ખેડૂતો વધ્યા છે. એટલે ક્યાંક સરકાર દ્વારા માત્ર ને માત્ર 70 મણ મગફળી લઈને સંતોષ માનવાની વાત સામે આવી રહી છે. જો 70 મણ મગફળી લેવામાં આવે તો એક વીઘાની અંદર 30 થી 40 મણ મગફળીનું ઉત્પાદન થતું હોય તો નાનો ખેડૂત 10 વીઘા કે 12 વીઘાનો જે ખેડૂત છે એને આશરે 350 થી 400 મણ મગફળીનું ઉત્પાદન થતું હોય તો એની પાસે માત્ર 70 મણ મગફળી લેવામાં આવે તો 320 મણ મગફળી અથવા 220 મણ મગફળી એને યાર્ડમાં વેચવી પડે અને એનો પૂરો ભાવ પણ ન મળે. એના અનુસંધાને સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો નારાજ છે ભારતીય જનતા પાર્ટીની આ નીતિથી. એટલે આજે અહીંયા ધરણાનો કાર્યક્રમ રાખેલ છે અને આવનારા દિવસોની અંદર સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને સાથે રાખીને એક મોટું આંદોલનનો પ્રયાસ જિલ્લા કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે અને જો સરકાર આ વાતને માની લે તાત્કાલિક રીતે તો સારી બાબત છે, અન્યથા સમગ્ર સૌરાષ્ટ્રની અંદર એક મોટા આંદોલનના મંડાણ થશે.
રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિ તથા રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રેસકોર્સ ખાતે ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે. ધરણાનો મુખ્ય હેતુ એવું છે કે સરકાર દ્વારા જે ટેકાના ભાવની મગફળી ખરીદ કરવાની છે એ કેટલો જથ્થો લેવાનો છે વહેલામાં વહેલી જાહેરાત કરે. અમે થોડા દિવસ પહેલા સરકારને એક આવેદન આપેલ હતું કે આગામી 8 દિવસમાં સરકાર દ્વારા જે ટેકાની મગફળી ખરીદ કરવાની છે એનો જથ્થો જાહેર કરે, પણ આજ દિન સુધી સરકાર દ્વારા આ બાબતે એક પણ જાહેરાત કરવામાં આવેલ નથી. તો અમારો આજનો ધરણાનો કાર્યક્રમ અમે રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રાખેલ છે. આજે આપણો દેશ એ ખેડૂત પ્રધાન દેશ છે. આજે જગતનો તાત એ ખેતી ઉપર જીવે છે. જો આ સરકાર આપણે સમજી છે કે જો જીએસટી અને ભાવ ઘટાડો કરી અને વેપારીઓને જો ખુશ કરી શકતી હોય તો ખેડૂતોને 200 મણ મગફળી લેવાની જાહેરાત કરીને દિવાળીની ભેટ કેમ ન આપી શકે? આજે મોંઘવારી જોવો તો કેટલી હદે પહોંચી ગઈ છે. આજે જો ખેડૂતને પોતાનો ઘરનો પ્રસંગ કાઢવો હોય તો મિનિમમ 8-10 લાખની જરૂર પડે છે, જ્યારે ખેડૂત પાસે અત્યારે ઘરમાં 50,000ની મૂડી પણ નથી. આવનારા દિવસમાં અમારા આ માંગણી ખેડૂત દીઠ 200 મણ મગફળી લેવાની છે. જો આ માંગણી નહીં સંતોષાય તો આગામી દિવસોમાં રસ્તા ચક્કા જામ કરી સુધીનું અમે આંદોલન કરવાની તૈયારીમાં છીએ, જેની સરકારને અમે ચીમકી આપીએ છીએ.